યુટ્યુબ ફેમિલી, તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે, welcome. તો અમારો આ ઘણા દિવસ થઈ ગયા પણ વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહેતો, પણ આજે ટાઈમ હતો તો બનાવી નાખીએ, એકાદો વિડીયો નાખી દઈએ એકાદ ચેનલમાં. તો વિડીયો આજ આજ તો અમારે બનાવવાનો છે, વાડીએ પાર્ટી છે એટલે કન્ટિન્યુ જોડાઈ જાય તો તમને બધી મજા ચડવા મળે છે. આપણે બનાવવાનું છે આજે બટેટા વડા અને મરચાના ભજીયા અને chips. તો જો આ મિત્રો બે મોળવા માંડ્યા છે. સોનું ખાંડે chips બનાવે, chips. આપણે આદુ મોળવાનો વારો આવી ગયો છે.
જો અહીંયા કામ શરૂ થઈ ગયું આપણે તો. આ અહીંયા કઈ ઠંડા છે, આ chips મળે છે, અનિલભાઈ પોતે, આ તો વિવેક છે. હાલ આપણે આ તો ગ્રેવી થઈ ગઈ તૈયાર.
તે મને પૂછ્યું કે પૂછ્યું તે?
જો આ કઈ આ chips અહીંયા એટલે કટિંગ થઈ ગઈ છે.
તેમણે પૂછ્યું તે
આ વિવેકભાઈ કઈ કરતા નતા, બેઠા છે નામના. આ મસાલો હોય, ચિપ્સનું મશીન હતું નહીં, આ હવે હાથે મળવા શરૂ કરેલ છે.
આ કેવું તો પડશે તારું નથી લેતા.
હવે ખોટ કાઢ્યું એટલે સાકો સાકો મળે તો એટલા બટાટા બાકી રહ્યા મળવા માટે. આવું કઈ કોતર કોતર મસાલો છે બધું આવું છે. ચાલો મિત્રો, તો બટાટા જ્યાં બફાઈને સુધારી ઉતારી લીધા કમ્પ્લીટ, મસ્ત મજાના. જો આવા કઈ બફાણા છે. તો મસાલા આપણે ચિપ્સ ને અંદર મળાઈ ગયું છે. તો એ તો મસાલો થોડોક બાકી મળે એટલે કમ્પ્લીટ, બાકી બધું મળાઈ જશે રેડી કમ્પ્લીટ. બફાઈ કમ્પ્લીટ થઈ જાય, સાલે ઉખડવા છે એટલે તો આ ઠેરવા માટે મૂકીએ છીએ ધીમે ધીમે બહાર કાઢી, પછી ફોલ નાખવાના છે આપણે પછી સુંદર કરવા માટે. તો એટલા મિત્રો છે આપણા જ્યારે આપણે સો સો જોડાયેલા. તો મિત્રો એટલો મસાલો આપણે લાવ્યા છીએ, આ યુઝ કરવાના આપણે ધીમે ધીમે. એ વસ્તુ ના કરે એમ લાગે ના છે, લોટ છે, આ કઈ મસાલા છે, બધા ચિપ્સનો નાખવાનો છે મસાલો. ચાલો મિત્રો, આ સુધરી ગયું છે હવે. હાલો બટાટા બોલવાનું કામ શરૂ થઈ ગયું છે હવે. બટાટા ફોલી ફોલીને આપણે એમાં નાખીએ ડિશ ડિસિઝન લઈ સેવડાવી હોય.
હાલે નહીં હાલ આવીએ.
એ ફોલીને આમાં આમાં નાખો. અલ્યા ફોલી ફોલી આમાં નાખો.
બોલી
હાલો આપણે ફોલવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે.
એ ચાલુ બસ પકડવું હોય બધા તો.
ચાલો બટાટા આપણે ફોલી છે કમ્પ્લીટ. જોવાના શેપવાના છે તો શેપી નાખીએ આપણે ધીમે ધીમે. હાલો મરસામાં તો આપણે આ સવાણું ફોલવાનું શરૂ થઈ ગયું છે. મિક્સ કરેલો મસાલો છે એ સવાણું ને બધું કેટલું પ્રકારનું ઘણું બધું એ વાત હવે આપણે ભરે છે ભાઈ. તવિયું મૂકી દીધું વઘાર કરવા માટે. હમણાં વઘાર કરવાનું છે આપણે હમણાં કરીએ. તો અત્યારે આવી આપણે મરચાં ને બધું નાખી દઈએ હવે. મરચાં એટલા નાખવાના થોડાક, આ લસણ ને એવું નાખવાના છે, થોડું થોડું સુધારે છે બધું. લસણ પણ નાખી દીધું આપણે તો મિત્રો. હવે સડે છે. હલો આદુનો વારો આવી ગયો છે, થોડુંક આદુ નાખીએ આપણે, ટેસ્ટ પૂરતી ખાલી નાખવાના, એટલું બધું વધારે નાખવાનું નહીં.
મીઠું નખાઈ ગયું છે. હવે ગ્રેવી કરી નાખી, બધું કમ્પ્લીટ તૈયાર. જો હવે મરચું છે આ કાશ્મીરી, થોડુંક થોડુંક લાલ થાય એટલે મરચું નાખી. જો હવે જો કમ્પ્લીટ થઈ ગયું સડીને. હવે તો હળદર ને મેગી મસાલા આપણે નાખી દઈએ હવે, એટલે થઈ જાય પીળું પીળું રેડ. તો હળદર નખાઈ ગયા, મેગી મસાલા નખાઈ જશે. હવે આપણે થોડું હલાવીને ગ્રેવી કરી નાખીએ. હવે હાલો, ગ્રેવી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જો શું તમને એમ ત્યાં બીજા આપણે વડા બનાવવાના, હવે એના મિક્સ કરવાના, ભેળવવાના છે. તો ભેળવાય હમણાં કમ્પ્લીટ. તો એક ભાઈ ભેળવે છે આપણે. હાલો, કમ્પ્લીટ થઈ ગયું. આપણે પછી એના વડા બનાવે છે. આ ધનિયા પણ આવી ગયા કોઈ તમને કમ્પ્લીટ. હાલો, હવે આપણે વડા બનાવીશું હવે નાના નાના. તો થઈ જાય પછી આપણે વડા બનાવીએ. તાલમાં આપણે chips તળવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે, એટલે એનું કામ પતતું થાય. તો તેલ ગરમ થાય, આ વિવેકભાઈ થાળી લઈને બેસી જશે. શૈલેષભાઈ તળવાના આપણે chips. હવે તેલ આવી જાય એટલે આપણે chips નાખીશું, પછી તળવાનું શરૂ કરીશું હવે.
નાખો બે ભાઈ, નાખો નાખો બે નાખો નાખો.
હાલો, તો જો આ chips થવાનું એ તૈયાર કમ્પ્લીટ અત્યારે. હવે
પછી નાખજો હલાવીને પછી.
તેલ આવી ગયું.
શૈલેષભાઈ નાખવા બેના હે, અડધું અડધું ઢોળે છે શૈલેષભાઈ.
જો જો, અડધું હેઠું પડે,
તો જો chips આપણે તળવાનું શરૂ થઈ ગયું, હવે તળાઈ ગઈ છે. જો શૈલેષભાઈ તળી નાખી. જો અહીંયા આપણે આ ગોટા પણ બનવાનું તૈયાર થઈ ગયું વડા.
દીપક તારી વહુને લઈ જા. ફૂલ જોશમાં છે. લીજા ભાઈ દીપક, તારી વહુને લઈ જા.
આ તો વડા બનાવવા આપણે લોટ પણ બાંધવા તૈયાર શરૂ થઈ ગયો. હવે લોટમાં બે મૂકી તો આપણે આ ગોટા તાર થઈ ગયા, ગોટા ગોળ ગોળ. લોટ એમના બંધાવવાનું શરૂ થઈ જાય. આ તો બેઠા મસ્તથી. આ લોટ બંધાવવાનો શરૂ થઈ ગયો છે. હવે આ શેણાનો લોટ છે, બેસન.
ના ના, સહી હાલ તો આપણે
મરચા. હા, તો લોટ આ બાંધવાનું શરૂ થઈ ગયું છે હવે કમ્પ્લીટ. તો આપણે chips તૈયાર થઈ ગઈ છે.
તું આમને મળી નાખી તું લે.
હવે મસાલો ભરવા માટે નાખે છે.
કલર નહીં જો.
એ પાસે બકડી એમ નાખે ને તમારે.
હા, તો થોડીક વાર ખમવું પડે પછી હાલે તગાડ દે દે
હા, તો આપણે chips થઈ ગઈ કમ્પ્લીટ. હવે મસાલો ભેળવવાનો છે હમણાં થોડીક વારમાં, લીંબુ ને હળદર ને મરચું ને એવું બધું.
નાખ દો ઘર કમર.
તો હાલ આપણે બટાટા બડા બનાવવાનું શરૂ થઈ ગયું છે. તો ધીમે ધીમે મૂકે છે તેલમાં, એટલે પછી તળાઈ જાય. આવી રીતે કંઈક મૂકવાના હોય લોટ બાંધીને પછી. જો કેવા લાગે તમને. તો ફાઇનલી મિત્રો, બટેટા વડા આપણે ત્યાં બની રેડી કમ્પ્લીટ. તો થોડાક બનાવવાના બાકી, થોડાક બની જશે. હવે આપણે ચટણી બનાવી નાખીએ. હાલો, તો તો ચટણી બનાવવાનું પણ તૈયાર થઈ ગયું છે અંદર કમ્પ્લીટ. હા, આદુ નાખ્યું છે, મરચાં નાખવાના છે, કોથમરી નાખવાની છે, લસણ નાખવાનું હોય, એ બધું નાખીને આપણે ચટણી બનાવવાની છે. હવે તો ઉફાઈ પણ એક આવી ગઈ છે. હવે આપણે ચટણી નાખી દીધી છે. તો હવે
નહીં, હું આ ડોક્ટરને
આવી રીતે ચટણી નાખી એટલે હાઠેકડે હાઠેકડે ચમચા બમચા કાંઈ છે નહીં ત્યારે.
એટલે તિથિ દિવસે અમને બોલાવે ને તે દી અમારે જમણવાર અલગ છે.
તો ફાઇનલી મિત્રો, ચટણી પણ બની ગઈ છે. હવે હવે આવી ગયો છે આ ભરેલા મરસાનો. તો મરચાં પણ દળી નાખી દો આ શેના ડોટમાં ઓલા કરીને તળી નાખી મરચાંને પણ. તો મરચાં તળાય છે. આવી રીતે કંઈક તળવાના હોય. વિડીયો ગમે લાગશે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મરચાં પણ થઈ ગયા કમ્પ્લીટ, ગોટા પણ કમ્પ્લીટ થઈ ગયા, ચટણી પણ કમ્પ્લીટ થઈ ગઈ, chips પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ડાયરેક્ટ આપણે જમવા બેસવાનું છે હમણાં આગળ. હવે ચિપ્સમાં થોડો મસાલો ફેરવવાનો છે, એ મસાલો ભેળવી દઈએ. તો હવે જો કાંદા કેમ બેઠા છે મિત્રો આપણે, એવું છે બધું. તો ફાઇનલી મિત્રો, હવે chips હવે અંદર મસાલો નાખી દઈએ. આ લીંબુ નખાય છે, મરચું પણ નખાય છે, મીઠું પણ નખાઈ ગયું છે. પછી હવે આપણે નાખીશું આ જલજીરા. જલજીરા પણ નાખવાનું શરૂ થઈ ગયું છે. હવે આપણે હાથ દ્વારા આપણે મિક્સ કરીશું. હવે જો લાલ લાલ થશે હમણાં આકડી મિત્રો. તો હાથે હાથે હવે મિક્સ કરવાનું શરૂ થઈ ગયું છે. હવે અને મિક્સ કરવું પડે ગ્રેવી ગ્રેવી. જો મિત્રો, આ જોઈને કેટલાને મોઢામાં પાણી, કમેન્ટ કરજો, ફરજિયાત કમેન્ટ કરજો મિત્રો. ગમે ખાવાનું મન થાય એવી ચિપ્સ બનાવે છે આપણે. તો મિત્રો, તો ફાઇનલી મિત્રો, બની કમ્પ્લીટ થઈ ગયો, રેડી કમ્પ્લીટ. તો હવે ભાણામાં પીરસવા મળે. હવે અમે જમી રહી તાલા તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયો ગમ્યો હોય તો. હાલો, આપણે નવા વિડીયોમાં મળશું. બાય બાય, ટાટા તાલગા.